ઓમ શાંતિ. મેરા બાબા. ત્રીસ ડિસેમ્બર બે હજાર વીસની બાબાની સાકાર મુરલીનો સાર છે. બાબા કહે છે, મીઠા બાળકો, સત બાપ દ્વારા સંગમ પર તમને સત્યનું વરદાન મળે છે, એટલે તમે ક્યારેય પણ જૂઠું બોલી ન શકો. બાબા કહે છે કે આપણે ક્યારેય પણ ખોટું બોલવાનું નથી. ઘણીવાર આપણે એમ કહીએ છીએ કે આ તો યુક્તિ છે, પણ યુક્તિમાંય ઘણીવાર આપણે ખોટું બોલતા હોઈએ છીએ. તો ખોટું બોલતા હોઈએ છીએ તો એમ સમજીએ છીએ હું તો યુક્તિથી ચાલું છું, પણ બાબા કહે છે કે ખોટું નથી બોલવાનું. પ્રશ્ન છે, નિર્વિકારી બનવા માટે આપ બાળકોએ કઈ મહેનત જરૂર કરવાની છે? ઉત્તર: આત્મ અભિમાની બનવાની મહેનત જરૂર કરવાની છે. ભ્રકુટીની વચમાં આત્માને જ જોવાનો અભ્યાસ કરવાનો છે. આત્મા થઈને આત્માની સાથે વાત કરો. આત્મા સમજી અને સાંભળો. દેહ ઉપર દ્રષ્ટિ ન જાય, આ જ મુખ્ય મહેનત છે. આ જ મહેનતમાં વિઘ્ન પડે છે. જેટલું થઈ શકે આ અભ્યાસ કરો કે હું આત્મા છું, હું આત્મા છું. બાબા વિશેષ આજે આપણને હું આત્મા છું આ અભ્યાસ કરવાનો અટેન્શન અપાવે છે. જાનકી દાદી જ્યારે ચોરાણું વર્ષના હતા ત્યારે તેને પોતે ક્લાસમાં અનુભવ સંભળાવ્યો હતો કે બાબાએ જ્યારે જ્યારે બાબાએ સાકાર બાબા હતા ત્યારે બાબા એકવાર ગાર્ડનમાં આવ્યા અને દાદી જે છે એ ગાર્ડનમાં બેઠા હતા. તો બાબાએ પૂછ્યું, બચ્ચી ક્યાં કર રહી હો? તો દાદીએ કીધું કે બાબા મેં આત્મા હું, યહ પાઠ પક્કા કર રહી હું. તો બાબાએ કીધું કે રોજ આધા ઘંટા યહ કરના. તો દાદીએ કીધું કે હું આજે પણ એ અભ્યાસ કરું છું. તો આપણે પણ વિશેષ જે છે આપણે આજે આ અભ્યાસ કરીશું. ધારણા માટે મુખ્ય સાર છે. પહેલી પોઈન્ટ, કોઈ પણ વાતમાં સંશય બુદ્ધિ બની ભણતર છોડવાનું નથી. પહેલાં તો પાવન બનવા માટે એક બાપને યાદ કરવાના છે, બીજી વાતોમાં જવાનું નથી.
બીજી પોઈન્ટ છે, શરીર પર નજર જવાથી જ વિઘ્ન આવે છે, એટલે ભ્રકુટીમાં જોવાનું છે. આત્મા સમજી આત્માની સાથે વાત કરવાની છે. આત્મ અભિમાની બનવાનું છે. નીડર બનીને સેવા કરવાની છે. હા, તો જ્યારે આપણે આત્મ અભિમાની બનીને રહીશું તો આપણી અંદર નીડરતા પણ આવશે, કારણ કે દેહ અભિમાન હોય અથવા તો દેહનું ભાન હોય તો કોઈ પણ જાતનો આપણને ડર લાગે છે. જ્યારે આપણે સંપૂર્ણ આત્મ અભિમાની સ્થિતિની અંદર હોઈએ છીએ ત્યારે આપણને કોઈ પણ વાતનો ડર લાગતો નથી. ને આજ વિશેષ બાબાએ નીડર બનીને સેવા કરવાનું આપણને ધ્યાન ખેંચ્યું છે. વરદાન છે, દ્રઢ સંકલ્પ દ્વારા કમજોરીઓ રૂપી કલયુગી પર્વતને સમાપ્ત કરવાવાળા સમર્થી સ્વરૂપ ભવ. દિલ શિકસ્ત થવું, કોઈ પણ સંસ્કાર કે પરિસ્થિતિના વશીભૂત થવું, વ્યક્તિ કે વૈભવોની તરફ આકર્ષિત થવું, આ બધા કમજોરીઓ રૂપી કલયુગી પર્વતને દ્રઢ સંકલ્પની આંગળી આપીને સદાકાલ માટે સમાપ્ત કરો, એટલે કે વિજય બનો. વિજય અમારા ગળાની માળા છે. સદા આ સ્મૃતિથી સમર્થી સ્વરૂપ બનો. બાબા આપણને આજે આ સ્મૃતિ અપાવે છે કે વિજય જે છે એ આપણો ગળાનો હાર છે. વિજય માલાની અંદર બાબા કહે છે કે આ જે જે કાંઈ કમી કમજોરીઓ જે છે એ સમાપ્ત કરી અને હર વાતની અંદર આપણે વિજય બનીએ. તો સદા આ સ્મૃતિ રાખશું તો શું થઈ બની જશું? સમર્થી સ્વરૂપ બની જશું. તો બાબા કહે છે આ જ સ્નેહનું રિટર્ન એટલે કે વળતર છે. જેમ સાકાર બાપે સ્થિતિનો સ્તંભ બનીને દેખાડ્યું એમ ફોલો ફાધર કરી સર્વ ગુણોના સ્તંભ બનો. પછી સ્લોગન છે, સાધન સેવાઓ માટે છે, આરામ પસંદ બનવા માટે નથી. હા, તો બાબા કહે છે વિશેષ સાધનો જે છે એ સેવાઓ માટે છે. પછી સાધનનો આપણે આરામ પસંદ બની અને યુઝ કરીએ તો બાબા કહે છે કે એની અંદર આપણે અલબેલાપન આવી જશે. તો બાબા કહે છે સાધનોનો ઉપયોગ જે છે એ સેવા માટે કરવાનો છે, આરામ માટે નહીં, એટલે કે આરામ પસંદ બનવા માટે નહીં. અચ્છા, ઓમ શાંતિ. શુક્રિયા બાબા, શુક્રિયા.